40 દિવસ બાદ આજે chaitar vasava જે જેલની બહાર છે તે નીકળ્યા છે. અત્યારે દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે દૂરથી જ chaitar vasava જે તેમના પત્ની, તેમના બાળકો સાથે સાથે ગોપાલ ઇટાલિયા, ઈસુદાન ગઢવીની સાથે જે અત્યારે જે જેલની બહાર આવતા છે તે દેખાઈ રહ્યા છે. ફૂલહાર પહેરાઈને તેમનું જે સ્વાગત છે તે કરવામાં આવ્યું છે. ખાસ અત્યારે તમે જોઈ રહ્યા છો તે પ્રમાણે કે 40 દિવસથી વધારે સમય થઈ ગયો છે ત્યારે જે dediapada જે ધારાસભ્ય chaitar vasava છે તે જેલમાં ગયા હતા અને આજે આખરે તેમને જે જામીન છે તે મળ્યા હતા અને જામીન બાદ આજે તે જેલની બહાર છે તે નીકળ્યા છે. અત્યારે દ્રશ્યોમાં બી જે પ્રમાણે જોવા મળી રહ્યા છે કે chaitar vasava તેમના બાળક સાથે, તેમના પરિવાર સાથે જે આગળ વધી રહ્યા છે. થોડા સમર્થકો છે કે જે અત્યારે અહીંયા તેમની સાથે જે આવ્યા હતા તે એમના જે નારા છે તે લગાવી રહ્યા છે. એટલે ખાસ મોટી સંખ્યામાં જે અનેક સમર્થકો છે કે જે chaitar vasavaને મળવા માટે જે અહીંયા બહારની સાઈડ છે તે જોવા મળ્યા છે. અત્યારે હાલ બી જે પ્રમાણે જોઈ શકો છો તે પ્રમાણે જે chaitar vasavaને જે અહીંયા ગાડી જે બહાર છે તે લાવવામાં આવી છે અને જે તેમને ફૂલહાર પહેરાવી સ્વાગત તે કરવામાં આવી રહ્યું છે. સમર્થકો અત્યારે હાલ જે અહીંયા ગાડી છે જોવા મળી રહ્યા છે, તેમને હાર પહેરાવીને તેમનું સ્વાગત છે તે કરી રહ્યા છે. એટલે કે ખાસ કહી શકાય કે જે પ્રમાણે અત્યારે સમર્થકો દ્વારા જે chaitar vasavaનું જે સ્વાગત છે તે પણ કરવામાં આવી રહ્યું છે.
શું કહેશો?
2 મિનિટ ચૈતરભાઈ, 2 મિનિટ. ગોપાલભાઈ, 2 મિનિટ, અહીંયા બાઈક થઈ જવા દો અને 2 મિનિટ.
દરવાજો ખોલો.
હે?
આગળ આગળ આપી દઈએ, થોડેક આગળ આપી દઈએ, થોડેક આગળ આપી દઈએ. આવો તો થોડેક આગળ આવો.
તો બિલકુલ ચૈતરભાઈ,
બહાર પબ્લિક વધારે છે, મીડિયાને ટાઈમ નહીં મળે. આપી દે, આવો તો કનકસિંહભાઈ, થોડા આગળ આવો. ક્યાં આવો તો?
ત્યાં આવો, ત્યાં આવો, ત્યાં આવો. એટલે બિલકુલ chaitar vasava.
ચૈતરભાઈ, શું કહેવું છે?
નામદાર કોર્ટના જે પણ નિર્ણય છે એને માની રાખીએ છીએ. આવનાર દિવસોમાં આગળ પડકારીશું જે પણ શરતો છે અને
ચૈતરભાઈ, ચૈતરભાઈ, શું તમારું લડવા માટે શું કરી દીધા છે?
લડીશું, લડીશું.
ઇલેક્શન લડશો?
હા, ફાઇનલ લડીશું.
અને
એટલે બિલકુલ અત્યારે હાલ જે તમે જોઈ શકો છો કે ચૈતરભાઈ જે વાત છે તેમને મળવા માટે જઈ રહ્યા છે અને ખાસ તેમને જે કહ્યું છે કે તે ચોક્કસ જે 2024 છે તે લડવા માટે તે તૈયાર છે અને ચોક્કસથી તે 2024નું લોકસભાનું જે ઇલેક્શન છે તે લડશે.